અને હવે સમાચારોમાં નજર કરીશું બાબાને સુપ્રીમ લપડાક વિશે. બાબા રામદેવ કે જેની કંપની છે પતંજલિ, અને આ પતંજલિ કંપનીને સુપ્રીમ કોર્ટ તરફથી લપડાક સામે પડી છે. સુપ્રીમ કોર્ટે ફટકારી છે કોર્ટની અવમાનનાની નોટિસ. પતંજલિ કંપની કે જેણે કોર્ટને પણ નથી માન્યું, કોર્ટની વાત પણ નથી માની, અને એટલા જ માટે સુપ્રીમ કોર્ટે કોર્ટની અવમાનનાની નોટિસ ફટકારી છે. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ પણ પોતાની ભ્રામક જાહેરાતો દર્શાવતા રહ્યા હતા. પતંજલિ કોર્ટને ઉશ્કેરી રહ્યું હોવાનું પણ સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. દેશવાસીઓ સાથે છેતરપિંડી થઈ રહી હોવાનું પણ સુપ્રીમ કોર્ટે માન્યું છે. જેમાં ખાસ કરીને ડાયાબિટીસ અને અસ્થમાના સંપૂર્ણ ઈલાજનો દાવો પતંજલિની અનેક જે જાહેરાતો છે તે કરે છે, અને આ પતંજલિની જાહેરાતો એ ખોટી છે, ભ્રામક છે, અને છતાં પણ કોર્ટે કહ્યા બાદ પણ એ ભ્રામક જાહેરાતો તેણે હટાવી નહોતી, અને તેના જ કારણે ફરી એક વખત સુપ્રીમ કોર્ટે તેને લપડાક લગાવી છે પતંજલિ આયુર્વેદને. આયુર્વેદના નામે જે રીતે લોકોને ભ્રામક જાહેરાતો બતાવવામાં આવે છે પતંજલિની, અને આ કોઈ પહેલી વાર નથી બન્યું, આ પહેલા પણ આવી અનેક વખતે ઘટનાઓ સામે આવી ચૂકી છે કે જેમાં પતંજલિ કહે છે કંઈક બીજું અને કરે છે કંઈક બીજું. દવાઓમાં જે તેમના ઇન્ગ્રીડિયન્ટ્સ હોય છે એ પણ અલગ હોય છે, અને એટલા જ માટે ફરી એક વખત સુપ્રીમ કોર્ટે લપડાક લગાવી છે પતંજલિને. કિશન, પહેલી વારનું નથી અને આયુર્વેદના નામે માત્ર ને માત્ર લોકોને છેતરવાના, ભ્રામક જાહેરાતો બતાવી અને ખોટી વસ્તુઓ પધરાવવાની, કદાચ એટલા જ માટે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે તમે તો કોર્ટનું પણ નથી માનતા.
બિલકુલ, આજે કોર્ટે તો લપડાક આપી છે, પરંતુ આ બાબા રામદેવ નથી, આ બાબા બિઝનેસમેન છે. દિવ્યા, પેલા એવા બાબા હશે કે જેને આયુર્વેદના નામે લાખો કરોડો રૂપિયા એ ભારતની જનતા પાસેથી ખંખેર્યા છે. આજે એક સત્ય હકીકત કહું તો બાબા રામદેવ જે રીતે શરૂઆતની અંદર ગુજરાતમાં આવ્યા અને ઠેક ઠેકાણે આયુર્વેદના સ્ટોર કર્યા, ત્યારબાદ મોટા પ્રમાણમાં તેનું બ્રાન્ડિંગ કરવામાં આવ્યું. જો બ્રાન્ડિંગ કરવામાં ના આવે તો દિવ્યા, એક પણ સ્ટોર આજે બાબા રામદેવનો ચાલે એમ નથી. વાત માનવામાં આવે તો પાંચ હજાર કરોડ કરતા પણ વધારેનું ટર્નઓવર લોકોને આયુર્વેદના નામે જુઠ્ઠું બોલી બોલીને કરવામાં આવે છે. જો બાબા રામદેવ અને પતંજલિમાં હિંમત હોય તો આટલી મોટી આયુર્વેદિક દવાઓ જે પતંજલિ વેચે છે એનું રો મટીરિયલ ક્યાંથી લાવે એનો જવાબ આ ભારતની ના ગુજરાતની જનતા જાણવા માંગે છે. જે પ્રકારની દવાઓનું ઉત્પાદન થાય છે સાહેબ, આટલું આયુર્વેદનું મટીરિયલનું ઉત્પાદન જ નથી આપણા દેશની અંદર. જે પ્રકારના દાવાઓ આયુર્વેદના નામે કરવામાં આવે છે, આ દાવાઓ માત્ર ને માત્ર લોકોને છેતરવાના ધંધા છે.
લોકોને જે રીતે ખોટું બોલી લોકો સાથે પૈસા પડાવવાનું જે કારનામું પતંજલિ કરી રહ્યું છે, આ પતંજલિ માત્ર ને માત્ર બિઝનેસ કરે છે, લોકોના કરોડો રૂપિયા પડાવવાનું કામ થઈ રહ્યું છે.
કિશન કિશન આપને અટકાવવા માંગીશ. આપણી સાથે ડોક્ટર મુકેશ મહેશ્વરી જોડાયેલા છે, એમની પાસે જ જાણીશું. મુકેશભાઈ, એક તો આઈએમએ પહેલા જ કહ્યું છે કે આવી ભ્રામક જાહેરાતો ન કરો, છતાં પણ કોર્ટનું પણ ન માનીને પતંજલિ સતત આવી જાહેરાતો કરતું રહે છે અને હવે સુપ્રીમ કોર્ટે ફરી એક વખત ફટકાર લગાવી છે. શું લાગે છે કે પતંજલિ આનાથી પણ સુધરશે?
સુધરવું જ પડશે બેન, કારણ કે આ સુપ્રીમ કોર્ટે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટનો પણ અંદર લખ્યું છે કે તમારી પર કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ કેમ ના ચલાવવામાં આવે. આપણા દેશમાં ન્યાયતંત્રમાં સુપ્રીમ કોર્ટ સૌથી ઉપર આવે છે, એના પર કોઈ લોકસભા પણ નથી આવતી, એટલે એ તો માનવું જ પડશે. સતત ભ્રામક જાહેરાતો દ્વારા લોકોને આયુર્વેદ જ સારું સાયન્સ છે, મેડિકલ સાયન્સ ખરાબ છે, એ રીતની જાહેરાત એ ક્યારના કરે છે. એની સામે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને પહેલા પણ વાંધો ઉઠાવેલો છે. અમે કોઈ સાયન્સને નીચું નથી ગણતા બેન. આયુર્વેદિક સાયન્સ એનું પોતાનું સાયન્સ છે, હોમિયોપેથી પોતાનું સાયન્સ છે અને મેડિકલ પોતાનું સાયન્સ છે, પરંતુ મેડિકલ સાયન્સની પાસે આ વસ્તુનો ઉપચાર નથી, આયુર્વેદિક આ રીતે મટાડી શકે છે, એ ખોટી ભ્રામક જાહેરાતો છે.
હમ
હું તમને એમને ચેલેન્જ કરીએ છીએ કે ડાયાબિટીસ જો મટાડી આપતા હોય તો અમે એમને કેટલું એટલું ઇનામ આપવા તૈયાર છે. દુનિયામાં આજ સુધી ડાયાબિટીસને મટાડવાની દવા નથી પેદા થઈ અથવા નથી મળતી.
હમ
ચોક્કસ કંટ્રોલ કરી શકે તો મેડિસિનથી બી કરી શકાય, આયુર્વેદિકથી બી કંટ્રોલ કરી શકાતી હશે, પરંતુ આ રીતની જાહેરાત કે બ્લડ પ્રેશર અમે મટાડી આપીએ છીએ, અમે ડાયાબિટીસને મટાડી આપીએ, અમે કોલેસ્ટ્રોલ ઘટાડી દઈએ છીએ, એ ખોટી વાત છે. એનાથી લોકોને એક એવું ભ્રમ થાય છે કે આયુર્વેદિક સરસ, બહુ સરસ સાયન્સ છે અથવા પતંજલિ દવાઓ સારી છે, એ જ લેવી જોઈએ, મેડિકલ સાયન્સ ના લેવી જોઈએ, અને એના કારણે ઘણા લોકો તકલીફમાં મુકાય છે બિચારા.
ચોક્કસથી. અને અને જે રીતે આપણે ઘણી વખત પતંજલિની જાહેરાતો જોઈએ છે અને એમાં કોઈ એક વસ્તુ નહીં, બધી જ વસ્તુઓ, એ દવાની વાત હોય કે ખાદ્ય ખોરાકની, તમામમાં આયુર્વેદને એડ કરીને લોકોને ભ્રામક જાહેરાતો બતાવીને કરોડોનો બિઝનેસ કરીને આખરે તો લોકોને એ જ વસ્તુ પહોંચાડે છે કે જે લોકો એમનાથી કઈ જ એમને ફાયદો નથી થવાનો, પરંતુ માત્ર ને માત્ર બાબાનો બિઝનેસ આગળ વધવાનો છે.
બેન, એમનું ટર્નઓવરના આંકડા ચેક કરવામાં આવે, હું એવું માનું છું કે ચાલીસ પચાસ હજાર કરોડનું ટર્નઓવર છે, અને હું એમ કહું કે સેવ બનાવવાની હોય કે પૂરી બનાવવાની, તમારે આયુર્વેદિકનો શું રોલ છે મને કહો છો એ? અને ક્યાં એ તમારી મેન્યુફેક્ચરિંગ ફેસિલિટી છે ખરી કે હવે કોન્ટ્રાક્ટ મેન્યુફેક્ચરિંગ, એની સરકાર તપાસ કરે. એ હવે બધા જાતના બિસ્કીટ બનાવે છે, નમકીન બનાવે, કપડાં બનાવે છે, તો આ બધું ખરેખર મેન્યુફેક્ચરિંગ કરે ખરા? પતંજલિની મેન્યુફેક્ચરિંગ ફેસિલિટી છે ખરી ને? એ તપાસ કરવી જોઈએ, કારણ કે આ બધું કોન્ટ્રાક્ટ મેન્યુફેક્ચરિંગ કરીને પતંજલિના નામે, આયુર્વેદિકના નામે તમે વેચો, એ લોકોની સામે એક જાતનો છેતરપિંડી કરી કહેવાય.
હમ સો ટકા મુકેશભાઈ, લોકો સાથેની છેતરપિંડી તો ખરી, પરંતુ સવાલ અહીંયા એ ઉભો થાય છે કે આટલી વખત કોર્ટ કહે છે છતાં પણ તેની અવમાનના જ્યારે બાબા રામદેવ કરે છે, બાબા રામદેવ, બિઝનેસમેન રામદેવ જે પણ કહો એ, આખરે એને કઈ વાતનો ડર જ, કોઈ વાતનો ડર જ નથી, એ રીતે કેમ એ વર્તે છે? આપને કેમ એવું આપને એવું લાગે છે કે એને એના ઉપર જે કાર્યવાહી થવી જોઈએ એ કડકમાં કડક થવી જોઈએ, જે નથી થતી?
સખ્ત કાર્યવાહી કરવાની જરૂર છે બેન, તો જ દાખલો બેસશે, નહીં તો આના જેવા બીજા ઘણા બધા બાબાઓ કે બીજા ધર્મગુરુઓ આવી જશે અને જાત જાતની વસ્તુઓ વેચશે અને જે ખરેખર લોકોને ફાયદાકારક નહીં હોય, ફાયદાકારક વસ્તુઓ હોય ને તમે આપો તો કોઈ વાંધો નથી, કોઈને વાંધો નથી સસ્તી આપતા હોય તો, પરંતુ તમે એ જ વસ્તુઓ મોંઘા ભાવે વેચો છો અને આયુર્વેદિકના નામે વેચો છો, ખોટા ભ્રમ ફેલાવો છો, એ વાત ખોટી છે. એટલે સખ્તમાં સખ્ત કાર્યવાહી કરવી જોઈએ. સુપ્રીમ કોર્ટે પોતે એના પર નજર દેખરેખ રાખી એમ ફેસિલિટીઓનો ચેક કરાવવી જોઈએ. એના સિવાય એમને કઈ કઈ વસ્તુના લાયસન્સ કઈ રીતે મળે છે એ ચેક કરવું જોઈએ અને ખરેખર જે એમની પ્રોડક્ટ છે એ ગુણવત્તાવાળી છે કે નહીં. તમને કદાચ યાદ હશે, કોવિડના ટાઈમે યુકેના એક સ્ટોરમાંથી એમને જે પેલી કોવિડ માટેની દવા બનાવી હતી ને, એ લોકોએ ફેંકી દીધી હતી અને પછી હાર્વર્ડમાં રિસર્ચ કરવામાં આવ્યું હતું તો એમાં ઘાસ ને પત્તા સિવાય કશું નતું એ દવાની અંદર, જે કોરોના મટાડવાનો દાવો કરતા હતા.
હમ હમ જી જી મુકેશભાઈ, તમે જે કોરોના વખતની વાત કરો છો, કોરોનિલની વાત કરો છો, સાથે કોરોનિલની સાથે એક બીજી પણ દવા આયુર્વેદિક આયુર્વેદિકના નામને જેમણે કાઢી હતી અને એમાં ગ્રીન ટીક હતું, એ એવું બતાવે છે કે આમાં કોઈ પણ પ્રકારનો માંસાહાર એડ કરવામાં નથી આવ્યો અને છતાં પણ માછલીના અવશેષો તેમાં એડ કર્યા હતા. એક આ પણ એક આખું પ્રકરણ સામે આવ્યું હતું અને છતાં પણ ત્યારબાદ પણ કોઈ જ કાર્યવાહી તેના ઉપર ન થઈ.
એટલે મેં કહું છું કે મેન્યુફેક્ચરિંગ ફેસિલિટી ચેક કરવામાં આવે, એમને જે લાયસન્સ આપતી લાયસન્સ ઓથોરિટીએ ચેક કરવું જોઈએ કે કયા કયા તત્વોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, આમાંથી કેટલા હાનિકારક તત્વો છે, કેટલા કયા તત્વો છે અને ખરેખર ફાયદાકારક છે કે નહીં. એ કોરોનિલ તો એને દુનિયામાં આપણે હાસ્યાસ્પદ બની ગયા હતા. કોરોનિલના નામે એમને કરોડો રૂપિયા ધંધો કરી લીધો અને આપણા દેશના થોડા અભણ માણસો હોય, થોડા અણસમજુ માણસો હોય, એ લોકોએ પુષ્કળ પ્રમાણમાં કોરોનિલ લીધેલી અને એમાં કેટલાય લોકો જીવ ગુમાવ્યા હતા. જે જયારે દવામાં કે ઓક્સિજન લઈને બચી શકે એવા માણસો પણ જીવ ગુમાવ્યા હતા. એટલે આ ટાઈપની ભ્રામક જાહેરાતો તો કોઈ હિસાબે કોઈ પણ દેશમાં અલાઉડ જ ના હોય, એના પર સ્ટ્રિક્ટ એક્શન લેવાનું જોઈએ અને જે ડ્રગ પ્રાઇસ કંટ્રોલ ઓથોરિટી છે એને પણ એના પર પગલાં લેવા જોઈએ.
જી જી ડોક્ટર મુકેશ, આપ અમારી સાથે જોડાય બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જ્યારે પણ આવી ભ્રામક દવાઓ વેચવામાં આવે છે, ભ્રામક જાહેરાતો સાથેની દવાઓ વેચવામાં આવે છે, ત્યારે ચિંતા એ વાતની ઉપજે છે કે આ ભ્રામક જાહેરાતો માનીને જ્યારે કોઈ પણ દર્દી, એ ડાયાબિટીસનો દર્દી હોય, અસ્થમાનો દર્દી હોય અને એ દવા માત્ર લે છે તો ના તો તેને તેનાથી ફરક પડે છે, પરંતુ એની જે બીમારી છે તે વધી પણ શકે છે અને એટલા જ માટે આ સૌથી વધારે ચિંતાજનક છે. અને કિશન, જે રીતે આ એક ચિંતાનો માહોલ છે, કારણ કે તમે ભ્રામક જાહેરાતો આપો છો, સ્વાભાવિક છે બાબા રામદેવ એટલી મોટી બ્રાન્ડ થઈ ગઈ છે પોતાનામાં જ કે લોકો ખાલી એમને જોઈને જ આયુર્વેદ સમજી જાય છે અને એટલા માટે દવાઓ લઈ લે છે, પરંતુ અહીંયા આયુર્વેદ જેવું કંઈ છે જ નહીં.
જ્યાં સુધી બાબા રામદેવે દિવ્યા યોગ કરાવતા હતા ત્યાં સુધી વાત બરોબર હતી, પરંતુ બાબા રામદેવે યોગ છોડી અને આ દવાઓ વેચવાનું, દવાખાનાઓ ખોલવાનું, ઠેક ઠેકાણે બાબા રામદેવે દવાખાનાઓ ખોલ્યા અને એમાં વૈદ્યના સ્વરૂપમાં ડોક્ટરોએ મૂક્યા. હવે એની ડિગ્રી શું છે, એ ડોક્ટર ક્યાંથી આવે છે કોઈને ખબર નથી. બસ પતંજલિનો સ્ટોર ખોલી દીધો, બાજુમાં એક કેબિન ખોલી દીધી, સાહેબ એ જ તમને તપાસે ને એ જ પતંજલિનો માલ તમને વેચે. જ્યારે આખી દુનિયાએ કોરોનાની અંદર ઈલાજ શોધતી હતી, ત્યારે આ બાબા રામદેવે કોરોનિલ લાવી અને હાંસિયામાં ધકેલી દીધો આપણા દેશને. એ નેતાઓને નથી દેખાતું, અધિકારીઓને નથી દેખાતું. જ્યારે ઈલાજ એ દુનિયા શોધી રહી હતી, રિપોર્ટ શોધી રહી હતી, આપણે તમામ પ્રોડક્શન કરી રહ્યા હતા કે કોરોના માટેની તમામ કીટો એ ભારત પોતે લાવે. સૌથી પહેલા જે ટેસ્ટિંગ કીટ હતી એ ડેવલપ કરવાની વાત હતી, પરંતુ બાબા રામદેવે લોકોને ખોટા રસ્તે ચડાવ્યા. પહેલા તો આ બાબા રામદેવ નથી, આ બાબા બિઝનેસમેન છે, આ બાબા ભ્રામક દેવ છે, આ બાબા વેપારી છે, આ કોઈ પણ પ્રકારના યોગ ગુરુ નથી. સાહેબ, આ બાબા રામદેવની ટોળકીએ દરેક રાજ્યની અંદર જે યોગ માટેનું જે બોર્ડ છે, જે યોગ બોર્ડ છે દિવ્યા, એની પર પોતાનો પગ પેસારો કરી ચુક્યા છે.
જી જી કિશન, આપને અટકાવવા માંગીશ. આપણી સાથે ડોક્ટર મુનાબેન મુનાબેન દેસાઈ પણ જોડાઈ ગયા છે. ડોક્ટર મુના, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. ડોક્ટર, જે રીતે સુપ્રીમ કોર્ટે ફરી એક વખત કહ્યું છે કે પતંજલિ કોર્ટને પણ ઉશ્કેરવાનું કામ કરે છે, કોર્ટની પણ અવમાનના કરે છે, આખરે કેવા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ અને એ તમામ ભ્રામક જાહેરાતો સાથે પ્રોડક્ટ્સ પણ કઈ કઈ રીતે અને કેટલી જલ્દી હટવી જોઈએ?
તમારી વાત સાચી છે. આઈએમએ એટલે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને લીગલી અમે લોકોએ પિટિશન ફાઇલ કરેલી પતંજલિની પ્રોડક્ટ્સ માટે, કારણ કે એ લોકો ખૂબ ભ્રમિક એડવર્ટીઝમેન્ટ આપતા હતા કે ડાયાબિટીસ, અસ્થમા, કેન્સર જે બધા આવા શેડ્યુલ્ડ રોગો છે એ બધાને સંપૂર્ણ રાહત મળી જાય છે. અને આ લોકોને ખોટી રીતે દોરવાની એક એડવર્ટીઝમેન્ટ હતી, જાહેરાતો હતી.
હમ
અને એ લોકો એવું કહેતા હતા કે મોડર્ન મેડિસિનની કેમિકલ યુક્ત દવાઓ છે જે તમારા શરીરને હાનિ પહોંચાડે છે.
હમ
હવે બેન, મારે લોકોને એક એક જ વસ્તુ સમજાવી છે કે જ્યારે પણ કોઈ મોડર્ન મેડિસિન કે એલોપેથીની દવાનું રિસર્ચ થતું હોય છે તો એ દસ વર્ષથી વધારે એ દવાનું રિસર્ચ થાય, એના હ્યુમન ટ્રાયલ્સ થાય, પહેલા પ્રાણીઓ પર થાય, પછી હ્યુમન ટ્રાયલ્સ થાય, અને એ દવાનું ખૂબ પરીક્ષણ થતું હોય છે અને એ પછી જ આઈડીએ તરફથી એને પરવાનગી મળતી હોય છે માર્કેટમાં આવવા માટે. એટલે કોઈ પણ દવાની સુરક્ષાની બરાબર જાંચ થાય એ પછી જ એ દવા અહીંયા માર્કેટમાં આવતી હોય છે.
હમ
એટલે આવી ભ્રમિક વાતો કરીને કે કેમિકલ યુક્ત દવાથી તમારા શરીરને હાનિ થાય છે એમ કરીને એમણે કેટલા બધા લોકોના જીવ લીધેલા છે. લોકો સમજતા નથી કે આયુર્વેદ સાયન્સ એ બહુ સરસ સાયન્સ છે, પણ અમુક જગ્યાએ જ્યાં આગળ તમને જીવલેણ રોગ હોય, જેમ કે ડાયાબિટીસ છે કે કેન્સર છે, એમાં તમારે આ જીવન દવા લેવી પડે ને તમારે એલોપેથીની ટ્રીટમેન્ટ કરવી પડે. તમે ના કરો તો તમારા રોગ વધી જાય છે. અને પતંજલિ વાળા પોતાની જે દવાઓ છે એના માટે આવા ભ્રમક એડવર્ટીઝમેન્ટ આપે છે. કોર્ટે એમને ફટકારેલી નોટિસ, એ છતાં પણ એમણે એક નવી ટ્રીટમેન્ટ અત્યારે જાહેર કરેલી છે.
અને એ એડવર્ટીઝમેન્ટ, એટલે જ કોર્ટ ગુસ્સો કર્યો કે તમને ઓલરેડી નોટિસ આપી હતી, પછી તમારી હિંમત કેવી રીતે થાય કે તમે એક નવી એડવર્ટીઝમેન્ટની જાહેરાત કરો.
જી
એટલે હવે એક એક એમની પ્રોડક્ટ પર કરોડ રૂપિયાનું પનિશમેન્ટ આપવાનું કોર્ટ વિચાર કરી રહી છે.
જી જી
એટલે અમે લોકો આ વસ્તુને ખૂબ વખોડી રહ્યા છે અને અમે લોકોને પણ એક અપીલ કરી રહ્યા છે કે મહેરબાની કરીને આવી ભ્રમિક જાહેરાતોથી ખોટા રીતે દોરાવું ના જોઈએ.
જી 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 ડોક્ટર મોના, આપ અમારી સાથે જોડાય બદલ આપનો આભાર.